નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું જમીન માટે જંગની. અરવલ્લી જિલ્લાના કુંડોલ, પાલ, મસુતા અને ભાણમેર ગામોના આદિવાસીઓનો ભયના ઓથાર હેઠળ તેઓ જીવી રહ્યા છે. સરકાર તેમની જમીન સંપાદન કરીને બેઘર કરી દેશે તેવો ડર અહીંના વનવાસીઓને સતાવી રહ્યો છે. સ્થાનિકોને અંધારામાં રાખીને નિકલ અને ક્રોમિયમ ધાતુ માટે અહીંની જમીનનું ટેન્ડર બહાર પડ્યું અને હવે પોતાની સૈકાઓ જૂની જમીનને બચાવવા આદિવાસીઓ આરપારની લડાઈમાં પેલે પારથી લડત કરવા ઉપર આવીને બેઠા છે. આજથી 3 મહિના પહેલા નવેમ્બર 2023ની અંદર કેન્દ્રના ખાણ ખનીજ વિભાગે કુંડોલના બ્લોકની હરાજી માટે ટેન્ડર બહાર પાડ્યું અને તે પછી આદિવાસીઓને જાણ કરી. જળ, જમીન અને જંગલ સાથે જોડાયેલા સીધા અને સરળ આદિવાસીઓ કે જે પોતાની રોજી બચાવવા મરણિયા બન્યા છે. આ વિસ્તારના ગામોમાં બેઠકોનો દોર શરૂ થયો છે અને કુંડોલપાલ ગામે મળેલી ગ્રામસભામાં પણ આ મુદ્દો ઉઠ્યો. રોષે ભરાયેલા સ્થાનિક લોકોએ કોઈપણ અધિકારીને કે સરકારી ગાડીને આ ગામમાં ન આવવા દેવાની પણ ચીમકી ઉચ્ચારી લીધી છે. હવે વહીવટી તંત્ર આ બાબતે હજુ કોઈ પણ નિર્ણય ન લેવો હોવાની, સંપાદનની કોઈ કામગીરી ન કર્યાનું જણાવી રહ્યું છે, પરંતુ અહીંની જમીનના બ્લોક હરાજી માટે ટેન્ડર બહાર પડ્યું છે તે પણ એક હકીકત છે. આખો મામલો શું છે? અરવલ્લી જિલ્લાના 3 ગામના આદિવાસીઓ કે જે ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. મુદ્દો એ હતો જે હમણાં જ આપને જણાવ્યું કે સૈકાઓ જૂની જમીનને બચાવવા માટે આરપારની લડાઈ માટે તેઓ તૈયાર છે. એટલા માટે કારણ કે કુંડોલપાલ, ભાણમેર અને મસુતા ગામના આદિવાસીઓ ચિંતિત બન્યા છે. આ 3 ગામના આદિવાસીઓ એટલા માટે ચિંતિત બન્યા કારણ કે જમીનમાંથી નિકલ અને ક્રોમિયમ ધાતુ હોવાના સેમ્પલ મળ્યા. આ એ સેમ્પલ છે કે જેમાં 3 મહિના પહેલા ખાણ ખનીજ વિભાગે બ્લોકની હરાજી માટે ટેન્ડર બહાર પાડ્યું હતું. ત્યારે 547.80 હેક્ટરમાંથી 241.985 હેક્ટરમાં મહામૂલું જંગલ છે. જંગલ વિસ્તાર દ્વારા જ ત્રણેય ગામના લોકોનું ગુજરાન ચાલે છે. 6 કિલોમીટર લાંબો વિસ્તારની જમીન સંપાદિત થાય તો આદિવાસીઓને નોંધારા થવાનો ડર છે અને અરવલ્લી જિલ્લાના 3 ગામના આદિવાસીઓ અત્યારે લડી લેવાના મૂડમાં છે. ટેન્ડરમાં બતાવેલું 241.985 હેક્ટર જમીન પર મહામૂલું જંગલ છે. કુંડોલપાલ, મસોતા, ભાણમેરના આદિવાસીઓની રોજી જંગલ પર આધારિત છે. 3 મહિના પહેલા નવેમ્બર 2023માં કુંડોલ બ્લોકનું ટેન્ડર આપ્યું. અંદાજે 6 કિલોમીટરનો વિસ્તાર સંપાદિત થાય તો અહીંના આદિવાસીઓને નોંધારા થવાનો ભય છે.
કુંડોલપાલ ગામની ગ્રામસભામાં ખનીજ માટે જમીન સંપાદન મુદ્દો કે જે કારણ બની રહ્યું છે. અધિકારી કે સરકારી વાહન ગામમાં ન આવવા દેવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ વિસ્તારમાં કોઈ પણ પ્રોજેક્ટ શરૂ ન થાય તે માટે પણ મન બનાવ્યું છે. જિલ્લા કલેક્ટર સંબંધિત અધિકારીઓને આવેદનપત્ર આપવાની તૈયારી તેમણે કરી છે. માત્ર સર્વેની કામગીરી ચાલી રહી છે તેવો ભૂસ્તર વિભાગનો દાવો છે. ભૂસ્તર વિભાગે આ કહ્યું છે કારણ કે પૂછવામાં આવ્યું, અત્યારે કોઈ લીઝ નથી આપવામાં આવી, ખાલી સર્વે થઈ રહ્યો છે તેવું તેમનું કહેવું છે. ક્રોમિયમ સહિત અન્ય ધાતુનો કોઈ ભંડાર મળ્યો નથી, માત્ર પ્રાથમિક ધોરણે સંશોધન કરવામાં આવી રહ્યું છે અને આ પ્રક્રિયામાં 5થી 7 વર્ષ લાગશે તેવો ભૂસ્તર વિભાગે દાવો કર્યો છે. તો આ મામલે અરવલ્લી જિલ્લાના ભૂસ્તર શાસ્ત્ર વિભાગના અધિકારી સ્પષ્ટતા કરી કે હાલ તો માત્ર સર્વેની કામગીરી ચાલી રહી છે, અત્યારે કોઈ લીઝ અપાઈ નથી. આ વિસ્તારમાં ક્રોમિયમ સહિત અન્ય ધાતુનો હજુ કોઈ ભંડાર મળ્યો નથી, પણ તે અંગે પ્રાથમિક ધોરણે સંશોધન ચાલી રહ્યું છે. હજુ તો આ પ્રક્રિયામાં 5થી 7 વર્ષનો સમય લાગશે.
અત્યારે ફક્ત સંશોધનની કામગીરી ચાલી રહી છે. એવું નથી કે ત્યાં ખનીજ મળી જ ગયું છે અને લીઝ આપી જ દીધી છે અને બધાનો કોઈ એ બાબતનું આ નથી. અત્યારે સંશોધન ચાલે છે. સંશોધન કર્યા પછી એમાં નક્કી થશે કે કેટલા વિસ્તારમાં કેટલા જથ્થામાં ખનીજ મળે છે, ત્યારે એની કાર્યવાહી થશે અને લોકોની સંમતિ અને એ સરકારની બધા ડિપાર્ટમેન્ટની સંમતિ, જરૂરી સંમતિ મેળવ્યા બાદ જ એની લીઝનું અલોકેશન થશે. પણ એ તો હજી બહુ આગળની વાત છે, કારણ કે 5થી 7 વર્ષ તો ફક્ત સંશોધન ચાલશે. એટલે સંશોધનની કાર્યવાહી હાલ ચાલુમાં છે, બીજી કોઈ કાર્યવાહી હાલમાં લીઝ આપવાની કાર્યવાહી ચાલુમાં નથી.
હવે એક તરફ ભૂસ્તર શાસ્ત્રી કહી રહ્યા છે કે અત્યારે તો કોઈ લીઝ અપાઈ નથી, બીજી તરફ હવે મુદ્દો એ છે કે જો લીઝ નથી આપવામાં આવી અને તેમણે કહ્યું કે આ તો હજુ પ્રાથમિક સંશોધન છે, પ્રાથમિક સર્વે છે, તો પછી અરવલ્લી જિલ્લાના 3 ગામના આદિવાસીઓ શા માટે તેમના અંદર ભય છે એ પણ એક પ્રશ્ન છે. ભય એટલા માટે છે કારણ કે ખાણ ખનીજ વિભાગને નિકલ અને ક્રોમિયમ ધાતુના સેમ્પલ મળી આવ્યા અને ત્યાર પછી આ જમીન સંપાદન થાય તો આ 3 ગામના લોકો ક્યાં જશે, આદિવાસીઓ ક્યાં જશે? જળ અને જમીન સાથે જોડાયેલા સરળ સ્વભાવના આદિવાસીઓ કે હવે તેઓ પોતાના બાપ અને વડવાઓની જમીન છે તેને બચાવવા માટે આરપારની લડાઈમાં છે. અરવલ્લી જિલ્લાના 3 ગામના આદિવાસીઓ કે જે ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. મુદ્દો એ છે કે સૈકાઓ જૂની જમીનને બચાવવા માટે આરપારની આ લડાઈ છે. વર્ષોથી તેઓ અહીં જ રહે છે. કુંડોલપાલ છે, ભાણમેર છે અને મસુતા ગામના આદિવાસીઓ કે જે ચિંતિત બન્યા છે. એક તરફ ભૂસ્તર વિભાગ છે તે કહી રહ્યું છે કે આ તો ફક્ત પ્રાથમિક સર્વે છે, હજુ તો એવું કશું થયું જ નથી અને આગામી સમયની અંદર જમીન સંપાદન થશે કે કેમ તેને લઈને પણ કોઈ સ્પષ્ટતા નથી. ત્યારે 3 મહિના પહેલા જ આ ખાણ ખનીજ વિભાગ કે જેણે અહીંથી સેમ્પલ કલેક્ટ કર્યા, 547.80 હેક્ટરમાંથી 241.985 હેક્ટર તો મહામૂલું જંગલ આવેલું છે. આ જંગલ વિસ્તાર જેના દ્વારા ત્રણેય ગામના લોકો કે જે અહીંનું પોતાનું ગુજરાન ચલાવે છે. 6 કિલોમીટર લાંબો વિસ્તાર કે જેની જમીન સંપાદિત થાય તો પછી આદિવાસીઓને સૌથી વધારે નુકસાન પહોંચી શકે છે, તેમનું બધું જ લૂંટાઈ શકે છે અને એટલા માટે GSTV આ મુદ્દો ઉપાડ્યો છે. એવા અધિકારીઓ કે સરકારી વાહન કે જેને ગામમાં ન આવવા દેવાની ચીમકી ઉચ્ચારી દેવામાં આવી છે આદિવાસીઓ દ્વારા. આ વિસ્તારમાં કોઈ પણ પ્રોજેક્ટ શરૂ ન થાય તે માટે પણ તે લોકોએ મન બનાવી લીધું છે. જિલ્લા કલેક્ટર, સંબંધિત અધિકારીઓ જેઓને આવેદનપત્ર આપવાની તૈયારી કરી લીધી છે. કુંડોળપાલ ગામની ગ્રામસભામાં ખનીજ માટે જમીન સંપાદનનો મુદ્દો છે કે જે અત્યારે કારણ બની રહ્યું છે. અધિકારી કે સરકારી વાહન કોઈને પણ ગામમાં પ્રવેશવા દેવામાં નહીં આવે તેવું અહીંના લોકો કહી રહ્યા છે. હવે આ બધા ઉપર જ્યારે ભૂસ્તર વિભાગને પૂછવામાં આવ્યું તો ભૂસ્તર વિભાગે દાવો કર્યો કે અત્યાર સુધી તો ફક્ત ને ફક્ત માત્ર સર્વેની કામગીરી કરાઈ છે, અત્યારે કોઈ જ પ્રકારની લીઝ નથી આપવામાં આવી. ક્રોમિયમ સહિત અન્ય ધાતુનો કોઈ ભંડાર મળ્યો નથી, માત્ર પ્રાથમિક ધોરણે સંશોધન કરવામાં આવી રહ્યું છે અને આ પ્રક્રિયામાં 5થી 7 વર્ષ લાગશે તેવું પણ ભૂસ્તર વિભાગે કહ્યું છે. હવે જો ફક્ત સર્વેની કામગીરી થઈ રહી છે તો પછી અહીંના લોકોને શાનો ડર છે? કારણ કે એક બાજુ ભૂસ્તર વિભાગ કહે છે કે કોઈ લીઝ નથી આપવામાં આવી, પરંતુ જમીનના બ્લોક હરાજી માટે ટેન્ડર બહાર પાડી દેવામાં આવ્યું એવું અહીંના આદિવાસીઓને ખબર પડી અને તેના કારણે તે લોકો ચિંતિત બન્યા છે. 5થી 7 વર્ષના સમયગાળાની અંદર ભૂસ્તર વિભાગનો એવો દાવો છે, પરંતુ જો જમીન સંપાદન થાય છે તો અહીંના આદિવાસીઓનું શું થશે એ પણ એક સૌથી મોટો સવાલ છે. ખનીજને લઈને માત્ર સંશોધન જ ચાલી રહ્યું છે તેવું ભૂસ્તર વિભાગ કહી રહ્યું છે. ત્રણ ગામના આદિવાસીઓ જે પોતાની જમીનને બચાવવા માટે હવે આરપારની લડાઈમાં છે, લડી લેવાના મૂડમાં છે. તો આપણી સાથે યોગેશ સથવારા જોડાઈ ગયા છે, પર્યાવરણવિદ. યોગેશભાઈ, સ્વાગત છે આપનું GSTVની અંદર. એક તરફ આજે આદિવાસીઓ છે કે જે પોતાની જમીન માટે જંગ લડી રહ્યા છે, એક તરફ ભૂસ્તર વિભાગ છે તે કહી રહ્યું છે કે એવું તો કશું થયું નથી, આ તો ફક્ત સર્વે છે, કોઈ લીઝ માટે આપ્યા નથી. પરંતુ ખાણ અને ખનીજ વિભાગને જે વસ્તુ મળી, શું આપને લાગે છે કે ભૂસ્તર વિભાગ સ્પષ્ટતા અને સત્યતા કહી રહ્યું છે ખરું?
જી બિલકુલ. અત્યારે હાલમાં જોવા જઈએ તો ભિલોડા તાલુકામાં જે બંને ધાતુઓ મળી છે અને એના અંદર અત્યારે હાલમાં જે ગતિવિધિઓ સરકારની વધી રહી છે તેનાથી સ્થાનિક લોકો અત્યારે હાલમાં ભયના માહોલમાં છે. કેમ કે આ જે વિસ્તાર છે ભિલોડા, એ જે ભીલ પ્રદેશ હતો, ભીલ પ્રદેશ આદિવાસી વિસ્તારમાંથી ભિલોડા નામ પડ્યું છે. અને આ તમામ જે પ્રજા છે આ અહીંની, એ તમામે તમામ પ્રજા આદિવાસી પ્રજા છે અને મૂળ જે છે એ જંગલ વિસ્તારિત આધારિત આ જે પ્રજા છે એ ત્યાં આગળ જંગલમાં જે મોસળી છે, તેના અલગ અલગ ખાખરા છે, કેસુડો છે, એવા આયુર્વેદિક ઉત્પાદનો અને જંગલો ઉપર એ લોકોનું ગુજરાન નભતું હોય છે. એટલે સ્થાનિક અત્યારે હાલમાં જોવા જઈએ તો આ જે વિસ્તાર છે ભયના માહોલમાં છે. જો અહીંયા જો લીઝ ચાલુ થશે તો આ જંગલ જે વિસ્તાર છે 6 કિલોમીટરનો એ સંપૂર્ણપણે નાશ થશે તેવી ભીતિ સંપૂર્ણ દેખાઈ રહી છે અત્યારે હાલમાં.
બિલકુલ. એક તરફ ભૂસ્તર વિભાગ એવું કહી રહ્યું છે યોગેશભાઈ કે આ બધું જ જે છે એ ફક્ત લીઝ માટે લીધેલું છે, હજુ તો 5થી 7 વર્ષનો સમય લાગશે. પરંતુ ત્યાંના આદિવાસીઓ કહી રહ્યા છે કે અમને તો જાણ જ નથી આ બધી વસ્તુની. આ પહેલા જ્યારે સરકારીઓ ગાડીઓ આવતી હતી એ વખતે એવું હશું કે કંઈક હશે તેમના કામનું, પરંતુ આખરે તેમને ખબર પડી કે જે બ્લોક છે તે બ્લોકને તે લોકોએ હરાજી માટેનું ટેન્ડર પણ બહાર પાડી દીધું છે.
જી બિલકુલ. અત્યારે હાલમાં જોવા જઈએ તો સરકાર એવું કહી રહી છે કે આ જે ખાણ ખનીજ વિભાગ જે એવું કહી રહી છે કે અત્યારે માઇનિંગ ચાલુ નથી થઈ રહ્યું, ખાલી લીઝ રહી છે. પણ એમનો આશય તો આ જે વિસ્તાર જે છે એ ખાણ ખનીજ વિભાગ જે મંજૂરી આપી અને એ ગાડી ખનન જ કરવાનું છે અને આ જો ખનન થશે તો આ ડુંગરો નાશ થશે અને આ વિસ્તારની જંગલ આધારિત જે વસ્તુઓ છે એ તમામે તમામ નાશ થશે. અને જોવા જઈએ તો આ જે ડુંગરમાં ડુંગરો જે છે એના કારણે જ અહીંના અંદર ભૂસ્તર ભૂજળની વ્યવસ્થા જે છે એ જળવાઈ રહી છે. અહીંના જોવા જઈએ તો જંગલોમાં રહેતા એ વન્ય પ્રાણીઓ, પછી આ વિસ્તારના આદિવાસી લોકો અને તમામ ઉપર આ અસર જોવા મળશે. અને આ જે વિસ્તાર જે છે બરાબર, જો માઇનિંગમાં થશે તો એની કુદરતી સંપદા અને એની સૌંદર્યતા એ ગુમાવી બેસશે, એ ચોક્કસથી જોઈ શકાય છે.
કારણ કે 241.985 હેક્ટર તો ફક્ત ને ફક્ત જંગલ આવેલું છે. યોગેશભાઈ, એક સવાલ એ પણ થાય કે અહીંના આદિવાસીઓ જે જમીન માટે લડી રહ્યા છે તે તેમના બાપદાદાઓની, વડવાઓની જમીન છે અને એ જમીનથી તેઓ ગુજરાન ચલાવી રહ્યા છે. એ આદિવાસી વિસ્તારને લઈને એ આદિવાસીઓ માટે આપનું શું કહેવું છે?
બિલકુલ. આદિવાસી પરંપરા જોવા જઈએ તો એ જંગલો, નદીઓ અને એ જ પરંપરાઓ સાથે જોડાયેલી છે અને આ વિસ્તારના જે આદિવાસીઓ છે એ જંગલો સાથે જોડાયેલા છે. વર્ષોથી જોવા જઈએ તો આ જે આદિવાસીઓનું ગુજરાન આ જે વિસ્તાર છે તે વિસ્તારમાં જંગલોમાં જઈ અને તેની જે ઔષધિઓ છે એ ઔષધિઓ વીણી અને એનું પોતાનું રોજગાર જે બજારમાં વેચી અને ચલાવે છે. અને મૂળ આ જે આદિવાસી લોકો છે એ આ જંગલો સાથે જ જોડાયેલા છે અને ચોક્કસથી કહી શકાય કે આ આદિવાસી પ્રજા છે તો જ આ જંગલો અને આ ડુંગરો અત્યારે હાલમાં અસ્તિત્વમાં છે, નહીં તો ક્યારના પણ આ અસ્તિત્વ એનું ગુમાવી બેસેલા હોત. અને આ વિસ્તારના અંદર ચોક્કસથી કહી શકાય કે જે માઇનિંગ છે એ માઇનિંગ ના થવું જોઈએ, કેમ કે આ કુદરતી સૌંદર્યતા જે છે એ ખોરવાઈ જશે અને આ જે વિસ્તારની જે ઓળખ છે એ વિસ્તારની ઓળખ એ ગુમાવી બેસાશે.
બિલકુલ. યોગેશભાઈ, આપ GSTV સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો આ સાથે આગળ વધીશું, હાલ રોકાઈશું એક વિરામ માટે.